રાપરના રવેચી માતાના સાનિધ્યમાં ચાલી રહેલ પરમ પૂજ્ય મોરારી બાપુની રામકથામાં વિનોદભાઈ ચાવડા, દેવજીભાઈ સહિતના મહાનુભાવોએ લાભ લીધો. રાપર તાલુકાના રવેચી ખાતે આવેલ મોટી રવ ખાતે પરમ પૂજ્ય મોરારી બાપુની રામકથા ચાલી રહી છે, ત્યારે સાંસદ અને પ્રદેશના મહામંત્રી તથા લોકસભાના ઉમેદવાર વિનોદ ચાવડા સહિત ભાજપના પદાધિકારીઓએ કથાની મુલાકાત લઈ પરમ પૂજ્ય મોરારી બાપુના શુભાશીષ મેળવ્યા હતા. આ પ્રસંગે સાંસદ વિનોદ ચાવડાની સાથે જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિર, જાગૃતિબેન શાહ, જનકસિંહ જાડેજા, વલમજીભાઈ હુંબલ, જીવા શેઠ, ધવલભાઈ આચાર્ય, બાબુભાઈ મેઘજી શાહ સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે આરતીમાં લાભ લીધો હતો. આ પ્રસંગે ખાસ પરમ પૂજ્ય મોરારી બાપુએ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાને ખૂબ ખૂબ શુભાશીષ પાઠવ્યા હતા. મોટી રવ ખાતે ખાસ કરીને યજમાન પદે નેત્રાવાડા પ્રવીણભાઈ તન્ના પરિવાર લાભ રહ્યા છે અને તેમની ત્રીજી કથા આ યજમાન પદે યોજવામાં આવી છે, જે તેમનું પ્રવીણભાઈ તન્ના અને તેમના પરિવારનું એક મોટું સદભાગ્ય છે. આરતીના કાર્યક્રમમાં સૌ ભાજપના પદાધિકારીઓ, મહાનુભાવો વિશેષ જોડાયા હતા. સૌનું કથાના આયોજક દ્વારા વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ તકે ખાસ કરીને રવ મોટી ખાતે ચાલી રહેલ મોરારી બાપુની રામકથામાં મોટી સંખ્યામાં લોકો કચ્છ, સૌરાષ્ટ્ર, ગુજરાત, પરપ્રાંતમાંથી અને વિદેશમાંથી મોટી સંખ્યામાં લોકો કથાપાન માટે ઉમટી પડ્યા છે. સૌનું આયોજકો દ્વારા વિશેષ સન્માન કરવામાં આવી રહ્યું છે.